ભગવાન ગણેશની આરાધનાનું પાવન પર્વ ગણેશ ચતુર્થી શ્રદ્ધા અને ઉત્સાહ સાથે ઉજવાઈ રહ્યું છે, ત્યારે રાજકોટના હૃદય સમા ત્રિકોણબાગ ખાતે આસ્થા અને ભક્તિના પ્રતીક સમા ત્રિકોણ બાગ કા રાજાની સ્થાપના કરવામાં આવી છે. અહીં ગણેશજીને વિષ્ણુ સ્વરૂપે બિરાજમાન કરવામાં આવ્યા છે. ભક્તોમાં આકર્ષણનું કેન્દ્ર બનેલી આ મૂર્તિ ખાસ નાસિકથી લાવવામાં આવી છે અને તેનું શાસ્ત્રોક્ત વિધિ મુજબ સ્થાપન કરવામાં આવ્યું છે. આ પર્વ નિમિત્તે આસ્થા સાથે માનવ સેવાના કાર્યને પણ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. સાંજના સમયે બ્લડ ડોનેશન કેમ્પ અને મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત દરરોજ રાત્રે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જે ભક્તોને ભક્તિરસમાં તરબોળ કરશે.
સૌથી પહેલાં તો આપ સૌને વંદન અને જય ગણેશ, કેમ કે આજે ગણેશ ચતુર્થીનો મહાદિવસ છે અને આપ જોઈ રહ્યા છો કે સમગ્ર વિશ્વ, સમગ્ર સમાજ ગણપતિમય બની રહ્યું છે અને દુંદાળા દેવના ચરણોમાં સરસ મજાની આરતી કાલાવાલા કરી રહ્યા છે, વંદન કરી રહ્યા છે અને સમગ્ર સમાજ આજે દુંદાળા દેવ પાસે માફી માંગીને એમ કહે છે કે હે દાદા, અમારા કોઈ પણ પાપ અથવા ભૂલ થઈ ગઈ તો અમને માફ કરજો. તમે અમારા ઘરે રીધિ સાથે બિરાજમાન રહો, અમારા પરિવારમાં ખુશ આપો, સમૃદ્ધિ આપો અને બરકત આપો. એવી રીતે ત્રિકોણ બાગ કા રાજા ગણપતિ મહોત્સવ છે, જેની સ્થાપના ઓગણીસો નવ્વાણુંમાં કરવામાં આવેલી હતી. સંપૂર્ણપણે સાર્વજનિક અને લોકભાગીદારીથી આ ગણપતિ કરવામાં આવ્યું હતું. જોત જોતામાં આજે અમે સત્યાવીસ વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે અત્યારે એક સરસ મજાના ભગવાન વિષ્ણુના સ્વરૂપે દુંદાળાદેવ જે છે, નાસિકથી આવેલી મૂર્તિ છે, એની વિધિ વિધાનથી પંડિતજીઓએ આ સ્થાપના કરી અને બરાબર સાડા દસ વાગે રાજકોટની જનતા અને ભક્ત અને અમારી સમિતિએ આજે દુંદાળાદેવને વંદન કરી, પૂજા કરી અને વિધિ વિધાનથી પંડાલ ખુલ્લો કર્યો છે. ત્યારબાદ અમે મહાઆરતી કરી અને આજે અમે સમગ્ર રાજકોટની જનતાને કહીએ છીએ કે પધારો, અમારા મહેમાન આપના દુંદાળાદેવ પધારી ચૂક્યા છે, આપ એના દર્શન કરવા માટે પધારો અને એમના આશીર્વાદ લો. જી, આ વર્ષે પણ ત્રિકોણ બાગ કા રાજાની જે ખાસિયત છે, રોજ સાંજે સાડા પાંચ વાગે blood camp, medical camp, thalassemia પરીક્ષણ કેમ્પ સહિતના, આઈ ચક્ષુદાનના કેમ્પ સહિતના અનેક કાર્યક્રમો છે. સાથે રાત્રે નવ વાગે રોજ સાંસ્કૃતિક પ્રોગ્રામ છે, લોક ડાયરો છે, હસાયરો છે, શ્રીનાથજીની ઝાંખી છે, સત્યનારાયણદેવની કથા છે, યજ્ઞ છે. આ પ્રકારના તમામ દસે દસ દિવસના ભરચક કાર્યક્રમો અહીંયા રાખવામાં આવેલ છે. સાથે સાથે રવિવારે વોકાર્ડના સહયોગથી બ્લડ કેમ્પ અને મેડિકલ કેમ્પનું પણ આયોજન કરેલ છે.